ક્યાંક વિવાદ તો ક્યાંક નારાજગી, ક્યાં ઉત્સાહ તો ક્યાંક હરખ. આ લોકસભા ચૂંટણી અલગ અલગ રંગો બતાવી રહી છે હવે. પણ એમાં ખાસ આપણા માટે જાણવું એ જરૂરી છે કે લોકોના કેવા રંગ છે અને એમાં પણ યુવાઓના રંગ શું છે, યુવાઓનો મિજાજ શું છે. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. આજે Zee 24 કલાક આવી પહોંચ્યું છે કર્ણાવતી યુનિવર્સિટી. આપણી સાથે કેટલાક યુવાનો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું વિચારી રહ્યા છે આ ચૂંટણીને લઈને. શું નામ તમારું?
વૈદેહી શાહ.
તમારું નામ?
ક્રિશ ગદાની.
તમારું નામ શું?
આર્યા મારું.
ક્યાંથી છો તમે?
અમદાવાદથી જ.
શું કરો છો અહીંયા?
ભણું છું કોલેજમાં, બીટેક, બીએસસી.
તમે શું કરો છો?
બીટેક.
તમે?
BTech computer science.
શું પ્લાન છે ભણી ગણીને?
માસ્ટર્સ કરવાનું છે આગળ તો.
અને પછી માસ્ટર્સ પછી
જોબ જ કરવાની.
મળી જશે?
હા, મળી જશે.
શું લાગે છે, મળી જશે?
વધારે ટ્રાય હાર્ડ કરવું પડશે, પણ અગર બધા કરતાં બેસ્ટ રહ્યા તો મળી જશે.
તમને શું લાગે છે, મળી જશે જોબ?
કોમ્પિટિશન ઘણું છે પણ થઈ શકે છે.
ચૂંટણી આવે છે, ખ્યાલ છે?
ના.
ખ્યાલ છે તમને?
હમ.
હા સર.
હા, કઈ ચૂંટણી છે ખબર છે?
લોકસભાની.
પહેલી વાર મત આપવાના છો?
હા.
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 તો આ તમામ ફર્સ્ટ ટાઈમ વોટર છે. કેટલો ઉત્સાહ?
ઘણો છે કે પહેલી વાર કોઈ ગવર્મેન્ટ અમે ચૂઝ કરવા અમે કોઈને વોટ કરીશું.
પહેલી વાર આવી રીતે જ કરશું તો એક થોડુંક અમને ઓલું થશે કે હા, થોડાક અમે લોકો ડિસાઈડ કરશે ગવર્મેન્ટને એમ, થોડુંક એના ઓલા પર અમે છીએ એમ.
કયા મુદ્દા ધ્યાનમાં રાખશો મત આપતા સમયે?
પહેલાં તો એજ્યુકેશન પોલિસીને બધું જ કે કોણ કોણ આવશે અને કોણ સરખી રીતે બધું કરશે અને કોણ બધું કરી શકે.
જે ઇન્ડિયાને આગળ વધવામાં હેલ્પ કરે અને જે સૌથી સારી અત્યારે ગવર્મેન્ટ હશે એને વોટ.
કોણ મદદ કરે આગળ વધવામાં?
કોણ મદદ કરે એટલે?
કેવી ગવર્મેન્ટ મદદ કરી શકે?
કે જે લોકો રાઇઝિંગ યુથને સપોર્ટ કરતા હોય અને ખાલી એક જ વસ્તુ પર ફોકસ ના કરતા હોય, બધા એસ્પેક્ટ્સથી સપોર્ટ કરતા હોય.
એવી કઈ સરકાર છે?
એટલું બધું નોલેજ નથી મને એનું.
અત્યારના ટાઈમે ભાજપ છે એવી જે કરી શકશે એ રીતે.
શું લાગે છે તમને?
મારા સાઈડથી બી ભાજપ જ છે.
કેમ ભાજપ જ?
કારણ કે એ એક ઓલા પર નથી ચાલતા, જે બી કરે છે લાઈક બધા માટે કરે છે અને બધી વસ્તુ જોઈને એ લોકો આગળ સ્ટેપ લે છે.
કઈ તારીખે ઇલેક્શન છે, ખ્યાલ છે?
ના, ડેટ નથી ખબર.
મેના, મે નહીં, હા, મેના સ્ટાર્ટિંગ ઓફ the વીકમાં છે મે બી.
7 મે. અને શું લાગે છે, આ જે ઇલેક્શન છે એમાંથી કોણ ચૂંટાશે, પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી?
પ્રધાનમંત્રી કદાચ.
મુખ્યમંત્રી.
આપણા મુખ્યમંત્રી અત્યારે કોણ છે?
મુખ્યમંત્રી કોણ છે?
પ્રધાનમંત્રી કોણ છે?
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી.
મુખ્યમંત્રી?
પ્રેસિડેન્ટ ને નથી ખબર.
મુખ્યમંત્રી રાહુલ ગાંધીને ઓળખો છો?
હા, ઓળખ્યો છો.
કોણ છે?
કોંગ્રેસનો છે.
શું કીધું?
કઈ નહીં, પપ્પુ ગાંધી.
તો કેજરીવાલ એવું કહે છે કે દિલ્હીની એજ્યુકેશન સિસ્ટમ બહુ સારી છે, તો તમને શું લાગે છે, ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમ કેવી છે?
ચેન્જીસ આવી શકે છે, બટ ઓવરઓલ ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમ ખાલી સ્ટડીઝ પર ફોકસ નથી કરતી, એ લોકો બધા
ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમ ઘણી સારી છે, હજી ઇમ્પ્રૂવ થઈ શકે છે, પણ ઘણી સારી છે.
સારી જ છે, પણ ઇમ્પ્રૂવ થઈ શકે છે.
ખબર છે, અત્યારે સોશિયલ મીડિયામાં વાઇબ્સ બહુ ચાલતી હોય કે happy vibes, sad vibes. Election આવે છે, ઇલેક્શનને લઈને કેવી વાઇબ્સ લાગે છે તમને?
Suspense vibes.
Suspense, thriller vibes કે શું થશે.
એક્સાઇટમેન્ટ.
તો આ ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે, એટલે ક્યાંક સસ્પેન્સ વાઇબ્સ પણ અનુભવી રહ્યા છે અને ક્યાંક થ્રિલર્સ વાઇબ્સ પણ અનુભવી રહ્યા છે અને સાથે સાથે એક્સાઇટમેન્ટ પણ છે. અન્ય પણ કેટલાક મિત્રો છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ તમારું?
કરિશ્મા.
શું કરો છો અહીંયા?
Dentistry study.
તમે શું કરો છો?
BDS, bachelors of dental surgery.
શું કરવું છે પછી?
પછી મને માસ્ટર્સ કરવું છે આ જ ફિલ્ડમાં.
એટલે પોતાની હોસ્પિટલ કરશો કે પછી જોબ?
પહેલાં જોબ અને પછી પોતાનું ક્લિનિક.
તમારું શું પ્લાન છે?
બસ સેમ, ડેન્ટિસ્ટ્રી કરવાનું છે, પછી માસ્ટર્સ કરવાનું છે.
અને પછી જોબ કે હોસ્પિટલ?
એ આગળ વિચારીશું, હાલ તો માસ્ટર્સનું વિચાર્યું છે.
ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હા, of course.
તમને ખ્યાલ છે?
હા, ખ્યાલ છે.
ક્યાં નામ આપકા?
ઓજસ, ઓજસ વરિયાવા.
ક્યાંથી છો?
હું તો સુરતથી છું.
દક્ષિણ ગુજરાત. ખ્યાલ છે ચૂંટણીનો?
હા, ચૂંટણીનો ખ્યાલ તો છે.
શેની ચૂંટણી છે, ખબર છે?
લોકસભા ઇલેક્શન્સ આવે છે.
એટલે એમાંથી કોણ ચૂંટાશે, મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી?
તો પ્રધાન નહીં.
Of course Prime Minister. Lok Sabha election है, नेशनल इलेक्शन है, Prime Minister will be elected for the country.
પહેલી વાર મત આપવાનો છો?
હા.
તમે?
Third time. Lok Sabha first time.
તમે?
First time.
કેટલો ઉત્સાહ છે?
છે થોડો બહુ. કન્ટ્રીને કોણ સંભાળશે, કોણ જોશે, કર્યા કરશે, બધું છે એમ.
તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
જે સેવા કરશે, સારી કરશે, એ જ. ગરીબ.
શું લાગે છે, કોણ સેવા કરી શકે?
એ તો હવે વોટ મશીન પર જ કહેવાનું હોય એવું.
વોટ મશીન, જે મશીનમાં વોટ અપાય છે મશીનને શું કહેવાય, ખ્યાલ છે?
I am not.
EVM machine.
ક્યાંથી છો તમે?
Rajpipla, Kevadia Rajpipla.
Okay, તમારા વિસ્તારમાં કોણ ઉમેદવાર છે, ખ્યાલ છે?
ફિલહાલ તો નથી ખ્યાલ મને.
મનસુખ વસાવા કોણ છે, ખબર?
હા, ભાજપના ધારાસભ્ય.
શું લાગે છે, ત્યાં કોણ બાજી મારી જશે?
એ તો હવે
અત્યારે ઘણી બધી નવી મેડિકલ કોલેજ પણ ગુજરાતમાં ખુલી રહી છે, સીટ્સ પણ વધી રહી છે. શું લાગે છે, એનાથી કેટલો ફાયદો થશે?
ઘણો ફાયદો થશે, છોકરાઓ માટે પણ થશે.
તમને શું લાગે છે, કેટલો ફાયદો થશે?
ફાયદો તો થવાનો જ છે ને. જેટલા સારા ડૉક્ટર, જેટલા વધારે પડતા ડૉક્ટર, એટલું સારું દેશ માટે.
પણ એવું નથી લાગતું કે જેટલી સીટ વધે છે તો ઓછા પર્સન્ટેજમાં પણ બધાને એડમિશન મળી જશે, તો પછી એમાંથી કેવા ડૉક્ટર્સ નીકળશે?
મેરિટ બેઝ પર હોવું જોઈએ અને કેટેગરી વાઇઝ ન હોવું જોઈએ. જેમ કે આપણે કેટેગરી રાખીએ છીએ ઓબીસી, એસટી, એસસી, જનરલ, એ કેટેગરી ન હોવી જોઈએ. બધાને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ અને એના બેઝિસ પર કરીશું તો સારું એડમિશન થશે, સારા ડૉક્ટર્સ બહાર આવશે.
The reservation જે છે એમાં ઓપન કેટેગરી છે, એમની જે મેરિટ લિસ્ટ હોય છે એ અતિશય ઉપર હોય છે. એમની કટ ઓફ જે હોય છે એ કમ્પેરેટિવલી બહુ જ હોય છે comparative to other caste, but that is the structure of the constitution that has been made now, so we are following it, but there should be a change in that because
That was made earlier actually. जब कॉन्स्टिट्यूशन लिखा गया था तब ये सब 10 साल के लिए इम्प्लीमेंट होने वाला था एंड उसके बाद जो आम्बेडकर साहब ने बोला था आफ्टर 10 इयर्स जब एक्चुअली कैटेगरीज जब तब सिस्टम चलता था वो इक्वलाइज हो जाए फिर ये निकाल दिया जाएगा, और ये नहीं निकाला गया and generations and generations are suffering now because of it.
શું લાગે છે તમને, તો એના માટે શું બદલાવ થવો જોઈએ?
સીટ્સનો થોડોક ડિવિઝન અહીંયામાં થવો જોઈએ, થોડી પર્સન્ટેજ ઓછી થવી જોઈએ ને જે હિસાબે અને જેન્યુઅન હોવું જોઈએ કે જે ચેકિંગ હોવી જોઈએ કે આ સાચે ઓબીસી છે, ક્યોંકિ બહુ બધા આપે જોયા છે માણસો ગફલો કરે છે અને એમને એમ સીટ લઈ જાય છે.
એટલે કેવા ગફલા?
પૈસા દઈને સીટ લે.
તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
પર્સનલી અગર મને પૂછો તો જે આપણું મેડિકલ સિસ્ટમ જે ચાલે છે, જેટલા પણ સ્ટ્રીમ્સ છે મેડિસિન્સ આ તે, એના અંદર અગર કોઈ પણ કઈ પણ રીતનાનું બેટરમેન્ટ કરી શકે છે, કારણ કે ઘણી ઘણી બધી પ્રોબ્લેમ્સ આવે છે. જે ફી સ્ટ્રક્ચર્સ છે આજકાલની મેડિકલ કોલેજીસના કમ્પેર ટુ ફોરેન, લોકો ત્યાં જઈને પરસ્યુ કરે છે અને પછી ત્યાં જ સેટલ ડાઉન થઈ જાય, તો ઇન્ડિયા ઘણા બધા સારા ડૉક્ટર્સ પણ લૂઝ કરે છે.
તમારા હિસાબથી નેતાની શું ક્વોલિટી હોવી જોઈએ?
નેતાની એ ક્વોલિટી હોવી જોઈએ कि वो अपने लोगों के हिसाब से चले, not just उसको हर चीज़ को ध्यान में रखते हुए उसका देश वो जैसे चलाता है उसके लोगों के हिसाब से हो, जैसे मेजोरिटी लोग चाहते हैं। सिर्फ निचली कैटेगरी को बढ़ावा देना is also not right. जो ऊपर की कैटेगरी है उनका भी अलग स्ट्रगल होता है, everyone is struggling.
યુથની કઈ સમસ્યા તમને લાગે છે કે જેમાં સરકારે હસ્તક્ષેપ કરવો જોઈએ અને એ સમસ્યાનું નિવારણ લાવવું જોઈએ?
ઓફકોર્સ, જે આ ફીઝમાં અને બધી જે ટૂંકમાં ભાવ વધારો છે એ બહુ જ વધારે પડતો વધી ગયો છે. તો જો એ અગર થોડુંક લેવલ અપ થઈ જાય તો પછી આપણા સ્ટુડન્ટ્સ છે કે આપણું યુથ છે એ અહીંયા જ રહેશે. કમ્પેર અત્યારે જે છે કે બારે બધા બહુ વયા જાય છે, કારણ કે ત્યાં અહીંયા કરતાં બધું સસ્તું પડે છે કમ્પેરેટિવલી અને ડિગ્રી અહીંયાથી ઊંચી મળી જાય છે.
એજ્યુકેશન સિસ્ટમ કેવી લાગે છે ગુજરાતની?
ગુજરાતની તો એકચ્યુઅલી બહુ જ બહુ જ સારી છે. ઇનિશિયલી બી સારી જ હતી, પણ હવે જે ડેવલપમેન્ટ થયા છે એ તો કમેન્ડેબલ છે. But not only talking about Gujarat, આપણી કન્ટ્રીમાં જે ડેવલપમેન્ટ થયા છે એજ્યુકેશન સિસ્ટમમાં, આખી રૂટ જે ચેન્જ થઈ છે, it is also very commendable. હા, નો ડાઉટ કે હજી ફેરફાર જોઈએ છે. વેરી ઇમ્પોર્ટન્ટ કે you look forward to your education system and everything, but મને જે ડેવલપમેન્ટ જોવા મળ્યું છે એ really very nice, it is very nice.
શું લાગે છે તમને, છે ડેવલપમેન્ટ?
હા, ડેવલપમેન્ટ તો ઘણું બધું છે.
જેમ કે?
જેમ કે કોઈ બી કોલેજીસ અને સ્કૂલમાં અત્યારે આપણે ડિજિટલ પર શિફ્ટ થઈ રહ્યા છીએ, એટલે એના થ્રુ ડેવલપમેન્ટ છે. અત્યારે રોડ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે. પહેલાં આટલા રોડ્સ ને એ બધું સારું નહોતું અને કનેક્ટિવિટી આટલી બધી નહોતી, કનેક્ટિવિટી બી ઘણી સારી થઈ ગઈ છે.
તમારા હિસાબથી કેવા હોવા જોઈએ નેતા?
જે લોકોની સાથે ચાલે, લોકોની સાંભળે.
તમને શું લાગે છે, કેવા નેતા હોવા જોઈએ?
લોકોની પણ સાંભળે, પોતની પણ થોડી સાંભળે.
તો આ છે આજનો યુવા વર્ગ કે પોતાના એજ્યુકેશનની સાથે સાથે પોલિટિક્સમાં પણ એટલો જ રસ લઈ રહ્યો છે અને ઉત્સાહ પણ છે. ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હાસ તો.
શેની છે?
આની પીએમ ઇલેક્શનની.
ખ્યાલ છે તમને?
नहीं।
मतदान करो છો? वोटिंग करते हो?
हाँ, वोटिंग अभी होगा, फर्स्ट टाइम होगा।
तो कितना एक्साइटमेंट है फर्स्ट टाइम में?
अच्छा है, पहली बार दे रही हूँ तो अच्छा लग रहा है।
क्या सोच के वोट दोगे?
मतलब पार्टी के नियम वो लोग कैसे कर रहे हैं वगैरह वगैरह।
पहली बार?
હા, પહેલી વાર.
કેટલો ઉત્સાહ?
ઉત્સાહ તો સારો જ છે.
કેમ?
કે ફર્સ્ટ ટાઈમ વોટિંગ આપીએ છીએ અને કોઈ આપણું કંઈક સારું થઈ રહ્યું છે ડેવલપમેન્ટ કે એના માટે તો એ કોઈ પાર્ટીને આપણે ઇલેક્શનમાં વિજય બનાવીએ એમ.
એટલે કોણ કરી રહ્યું છે ડેવલપમેન્ટ?
ડેવલપમેન્ટ તો અત્યારે તો જે રનિંગ સરકાર છે, જેમ કે મોદી સરકાર છે, ભાજપ સરકાર, એના કારણે અત્યારે જે બી ડેવલપમેન્ટ જોઈ રહ્યા છીએ અને પાછળ જે બી કોંગ્રેસ સરકાર કે કોઈ હતી કે એના કેટલો ડેવલપમેન્ટ એ ટાઈમે થયો હતો અને કેટલો ડેવલપમેન્ટ અત્યારે થઈ રહ્યો છે અને ઇનકમિંગ પ્રોજેક્ટ કેટલા આવી રહ્યા છે, કે રોડ રસ્તાનું જુઓ કે પછી કઈ બી રીતે જુઓ, હેલ્થમાં જુઓ.
ડેવલપમેન્ટ છે?
હા, ડેવલપમેન્ટ છે.
એટલે શું, શેને કહી શકો તમે ડેવલપમેન્ટ?
રસ્તા સારા બની રહ્યા છે, સરકારી કોલેજ સારી બની રહી છે, નોકરીઓ વધે છે.
નોકરીઓ મળે છે ખરી?
હા, મળે છે.
તો પછી બધા એવું કહે છે કે બેરોજગારી બહુ છે, નોકરી નથી મળતી, ભરતી નથી કરતા.
જે કાબિલ છે એને મળે છે એવું છે.
એટલે તમારા હિસાબથી શું છે ક્રાઇટેરિયા કાબિલ હોવાના?
જે કામ છે એ આવડતું હોય એ માણસને તો નોકરી મળે છે.
તમને શું લાગે છે, વિકાસ છે?
અરે, વિકાસ તો ઘણો બધો છે. કોંગ્રેસ તો કેટલા વખતથી હતી, બરોબર, અને બીજેપી હમણાં જ આવી છે, તો એને તો થોડો કેટલો ટાઈમ તો મળવો જોઈએ ને, જેટલો કોંગ્રેસને મળ્યો હતો. અને બીજેપી જેટલા ટાઈમ પૂરતું આવ્યું છે એટલામાં એટલું બધું કર્યું છે. કેટલી બધી ઇન્ટરનેશનલ કંપનીઝ આપણા ત્યાં આવી છે, બરોબર. આજે ગિફ્ટ સિટી બની રહ્યું છે, આ વાઇબ્રન્ટ ગુજરાત એવરી યર થાય, જેટલા નવા લોકો આવે એટલા જ બહારના લોકો આપણું જોવે છે, કરે છે. એટલે ઘણી બધી, ખાલી એક જ રોડ રસ્તા તો હવે એ તો બધાને જ કરવું પડે, તો બેઝિક છે, પણ આ ઇન્ટરનેશનલનું ને બધું થવું એ આખો અલગ જ ટાઈપનો વિકાસ છે.
તો કેમ, કોંગ્રેસમાં શું ખામી છે?
કોંગ્રેસ જ ખામી છે. મતલબ આમાં શું છે, જો કોંગ્રેસનો જે મેઇન જે હોવો જોઈએ, જે ઇલેક્શનમાં મોદીજીની સામે ઊભા રહે છે, એવું નથી કે કોંગ્રેસ પાર્ટી પેલું ખરાબ હોય. હવે એમાં જેમ કે યોગીજી છે ફોર એક્ઝામ્પલ, અગર એ કોંગ્રેસમાં હોય તો મોદીજી અને યોગીજી કેવા કોમ્પિટિટિવ. હવે રાહુલ ગાંધી શું કોમ્પિટિટિવ? એમને એ પોતે ભાષણ આપે છે તો ના એમને કંઈ સરખું વર્ડિંગ્સ નીકળે છે, કશું જ નહીં એમ. તો કોમ્પિટિટિવ તો સારો હોવો જોઈએ ને. સરકારથી પ્રોબ્લેમ નથી, અંદર જે ઇલેક્શનમાં ઊભું રહે છે એનાથી પ્રોબ્લેમ છે.
क्या है राहुल गांधी में, क्या मतलब प्रॉब्लम है?
इररिलेवेंट पॉइंट्स पे वो डिबेट करते हैं, मतलब मोदी जी कुछ अच्छा करना चाहते हैं, उसके अगेंस्ट वो बोलते रहते हैं ऐसा।
आप कहाँ से हो?
मैं आंध्र प्रदेश।
तो वहाँ की गवर्नमेंट और गुजरात की गवर्नमेंट में क्या डिफरेंस लग रहा है आपको?
नहीं, वहाँ पे काम नहीं होता है, सिर्फ बोल बोल।
તમે ક્યાંથી છો?
રાજકોટથી.
તમારા વિસ્તારમાં કોણ છે ઉમેદવાર?
અમારામાં તો અત્યારે રૂપાલા સાહેબ છે.
અને બીજું?
બીજું સામે કોઈ પાર્ટી છે?
કોંગ્રેસ.
હા, એટલે સામે ઉમેદવારમાં કોણ છે એ આઈડિયા નથી.
શું લાગે છે, રૂપાલા અત્યારે બહુ જ ચર્ચામાં છે, સાંભળ્યું છે કંઈ?
હા.
શું?
ક્ષત્રિય સમાજના સામે જે અત્યારે પ્રોટેસ્ટને ક્ષત્રિય સમાજ કરી રહ્યા છે એ બધું જ.
શું લાગે છે, બાજી મારી જશે?
બાય ચાન્સ મારી બી જઈએ. અરે, આ બધું પોલિટિક્સ જ છે કે અંદર અંદર શું ચાલે છે. બાકી જો અત્યારે જો આટલું ચાલી રહ્યું છે, એમની ટિકિટ આ બધું જે રદ કરવાની ને એ વાત ચાલે છે, એ બી થઈ શકે છે કે.
ફોર્મ તો ભરાઈ ગયું કાલે.
આ ફોર્મ ભરાઈ ગયું તો ફોર્મ કેન્સલ બી થઈ શકે છે. એવું નથી કે એકવાર ભરાઈ ગયું તો રહેશે જ.
આ ચૂંટણીમાંથી કોણ આવશે, સાંસદ કે ધારાસભ્ય?
સાંસદ.
MLA, MP?
MLA.
સાંસદ કે ધારાસભ્ય?
આઈડિયા નથી. એટલે ધારાસભ્ય શું ઇંગ્લિશમાં શું કહેવાય?
એમએલએ ઓર એમપી?
એમએલએ.
શું લાગે છે, આ ઇલેક્શન આવી રહ્યા છે તો કેવી વાઇબ્સ આવે છે?
વાઇબ્સ તો શું, રોજ રેલી જોઈએ છે ઘરેથી, બાલ્કનીમાંથી, બીજું તો કંઈ વાઇબ્સ આવતી નથી. બસ રેલી નીકળે એટલે બધો ટ્રાફિક જામ થઈ જાય. તો મને ખાલી એક જ વસ્તુ છે, બધા પોતાનું કાઢો રેલી, બટ એવી રીતે ના કાઢો કે બધાનો ટ્રાફિક રોકાઈ જાય ને તમે લોકો રેલી કાઢો છો, એવું ના હોવું જોઈએ.
એન્થુઝિયાસ્ટિક.
કેવી વાઇબ્સ છે?
વાઇબ તો સારી છે.
સારી.
તો આજે આજનો યુવા કે જે ઘણા બધા મુદ્દાઓને બહુ જ સારી રીતે સમજે છે અને બહુ જ સારી રીતે પોતાના મુદ્દાને, પોતાના પ્રશ્નોને વાચા પણ આપી રહ્યો છે.
ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હા. હા.
શેની ચૂંટણી છે ખબર છે?
ઇલેક્શન છે.
Lok Sabha.
એટલે લોકસભામાંથી કોણ ચૂંટાય?
MPs and prime minister.
Lok Sabha सांसद।
પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી?
नहीं, प्रधानमंत्री, मतलब सारे वोट्स मिला के जो पार्टी के ज़्यादा होते हैं उसके प्रधानमंत्री बनते हैं उसमें से।
હમણાં કોણ છે પ્રધાનમંત્રી?
नरेंद्र मोदी, श्री नरेंद्र मोदी।
श्री नरेंद्र मोदी।
પહેલે કોણ थे?
नरेंद्र मोदी थे उससे पहले 10-5 साल।
तो वही है, उन्होंने इतना काम किया है तो शायद वही नोन है अभी के लिए। तो उससे पहले पता नहीं किसने क्या काम किया, पर अभी के लिए हमारे लिए तो अभी नरेंद्र मोदी है।
શું કામ?
એઝ if now કે he has given us the global recognition for, મતલબ નરેન્દ્ર મોદી, શ્રી નરેન્દ્ર મોદીજીના આવ્યા પછી જ એવું લાગ્યું કે ઇન્ડિયામાં ડેવલપમેન્ટ ખાસી બધી જગ્યા પર, એવી જગ્યા પર થયું છે કે એમને પોતાના મૂળ જગ્યાનું, જે રીતે ગુજરાત, અમદાવાદનું બી બહુ સારું કર્યું છે અને એમના આવ્યા પછી લોકો આપણા ત્યાં આવવામાં વધારે ઇન્ટરેસ્ટેડ છે અને આપણી જનરેશન બી હવે આપણા નવા ઇનોવેશનમાં, સ્ટાર્ટઅપ્સમાં વધારે ઇન્વેસ્ટેડ છે પહેલાં કરતાં.
हमारे आसपास दिख रहा है कि कितना विकास हुआ है।
जैसे कि?
जैसे कि सारी जगहों पे बहुत सारा डेवलपमेंट हुआ है, कि फॉरेन कंट्रीज़ के साथ बहुत अच्छा वो हुआ है हमारा, कि लोग वहाँ से आ रहे हैं, यहाँ से जाने के चांसेस बढ़ रहे हैं, टूरिज़्म बढ़ रहा है इंडिया का।
दिख रहा है विकास?
हाँ, ऑब्वियसली अभी इतना प्रोग्रेस किया है कंपैरेटिवली, जैसे ग्रीन इंडिया हो रहा है, फिर स्वच्छ भारत हो रहा है और बेटर जॉब अपॉर्चुनिटीज़ धीरे धीरे सबको मिल रही है। कम्प्लीटली तो नहीं मिली है, बट धीरे धीरे हो रहा है।
યોજનાઓ સરકારની, સરકાર કહે છે કે સ્ટુડન્ટ્સ માટે બહુ જ બધી યોજનાઓ છે, જેવી કે શિષ્યવૃત્તિ અને ઘણું બધું. કોઈ યોજનાનો લાભ મળ્યો?
નહીં, અત્યાર સુધી તો નહીં મળ્યો કંઈ.
મળ્યો કોઈ?
ના સર, ઓપન કેટેગરીમાં તો ઓલમોસ્ટ નથી કોઈ. જે બી, અને ધારો કે ઓપન કેટેગરી માટે બી જે ઓપ્શન અવેલેબલ છે એમાં બી અમુક જે સેલરી ક્રાઇટેરિયા હોય પેરેન્ટ્સનું, એ જો તમે એના અબોવ હો તો તમને એમનો કોઈ ક્રાઇટેરિયામાં તમે ફૂલફિલ ના તમે.
શું લાગે છે, ઓપન કેટેગરીને શું મળે છે?
ઓપન કેટેગરીમાં એટલું બધું છે નહીં જેટલી બેનિફિટ બીજી ઓબીસી, એસસી, એસટીમાં છે, અધર દેન કે તમને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો પણ એ બહુ રેર ચાન્સીસમાં મળતું હોય છે તમને બી. એમાં બી 85% જો તમે ટ્વેલ્થમાં લાયા તો, જો બી ઈડબ્લ્યુએસમાં આવવા છતાં બી જો તમે 85% ટ્વેલ્થમાં ઓપ્ટ નથી કર્યા તો તમે એના માટે યોજના માટે તમે લાગુ પડી શકતી નથી તમારે.
તો શું લાગે છે, ઓપન કેટેગરી માટે શું થવું જોઈએ?
એવું છે નહીં કે અમને બી અનામત જોઈએ છે, પણ જે એડમિશન પ્રોસેસ થ્રુ જે અનામત મળી રહ્યું છે એ જો બધા માટે એક સરખું જ લાગુ પડી જાય તો બેટર રહેશે અમે એમાં, કારણ કે જે સીટો છેલ્લે કપાઈ જાય છે ઓપન કેટેગરી માટે એ બહુ એન્ડમાં જતાં મળવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે ઓપન કેટેગરીમાં.
ગુજરાતમાં જોબ ઓપોર્ચ્યુનિટીઝ કેવી છે?
થોડીક ફીબલ છે અને પર બહુ કન્જેસ્ટેડ છે. I mean કે છે ને, જે પ્રાઇવેટ સેક્ટર્સ છે ત્યાં જોબ લોકો ઓપ્ટ કરવાનું વધારે ઈચ્છે છે, કારણ કે ત્યાં એ લોકોને ફેસિલિટીઝ સારી મળે છે. પર એટ the same time છે ને, ગવર્મેન્ટ સેક્ટરમાં બી લોકો એટલું જ કોમ્પિટિશન છે. પર હવે જેવી રીતે પહેલાં સિનિયર ક્લાર્કને અને નોર્મલ પોઝિશન્સ માટે બી બહુ જોબની એ હતી, પર હવે છે ને લોકો મોસ્ટલી, મને એવું લાગે છે પર્સનલી કે છે ને, વધારે સિવિલ સર્વિસીસમાં ટ્રાય કરે છે.
તમે ક્યાંથી છો?
ચાંદખેડા.
તમારા વિસ્તારમાં કોણ છે ઉમેદવાર, ખબર છે?
ના.
કઈ તારીખે ચૂંટણી છે, ખબર છે?
ના.
ખબર છે?
9th May.
Ninth.
19.
Sorry?
Election कौन सी डेટ पे है?
7th को।
7 મે. અને આ જે ચૂંટણી છે એ ચૂંટણીમાંથી કોણ આવશે, ધારાસભ્ય કે સાંસદ?
સાંસદ, એમપી.
સાંસદ.
ગુજરાતમાં કેટલી સીટ છે ખબર છે લોકસભાની?
26.
26.
અને ઇન્ડિયામાં?
428 something, 470 something, sorry.
543. Rahul ગાંધીને કોણ ઓળખે છે?
કોંગ્રેસ. ઓળખીએ છે.
કોણ છે?
કોંગ્રેસ પાર્ટીમાં છે.
Congress leader.
Congress leader.
નથી ઓળખતા? રાહુલ ગાંધીને ઓળખો છો?
Congress leader.
શું લાગે છે, આ ચૂંટણીમાં શું થશે?
એ તો નહીં થશે એનો તો.
કેમ નહીં થાય?
सपोर्ट कम है ना उसको।
તો શું કરવું જોઈએ એમણે?
उनका मजाक भी काफ़ी उड़ता है उनका इंटरव्यूज़ और वो रैलीज में।
લીડરશીપનો જ પ્રોબ્લેમ છે, જે લીડરશીપ થઈ અને યુનાઇટ જે ધારો કે ભાજપમાંથી, સોરી, કોંગ્રેસમાંથી જે ભાજપમાં જે ધારાસભ્યો કે સાંસદ જાય છે, એવા અમે આજ સુધી આમ આદમી પાર્ટીના જોયા નથી કે આટલી સીબીઆઈ કે એટલી રેડ પડવા છતાં બી એ લોકો આપમાંથી ભાજપમાં જોડાયા હોય. જ્યારે કોંગ્રેસમાંથી એ યુનિટી છે નહીં કે એક રેડ કે એ બધા પડવાથી લોકો.
ક્યાં ખામી રહી જાય છે?
कांग्रेस में कांग्रेस के थोड़े न्यू फेस की ज़रूरत है उनके लीडर्स में, क्योंकि राहुल गांधी अभी उन्होंने एक इलेक्शन भी लड़ा था लास्ट ईयर मोदी जी के सामने और उनका इतना कंपटीशन लगता नहीं मोदी जी के सामने।
कंपटीशन कम है कांग्रेस का, क्योंकि कांग्रेस जब तक रही है, आज उतना है उतना उसने कुछ किया नहीं है। जैसे इलेक्शन से पहले सारी पार्टीज कुछ ना कुछ अच्छा करती है, उतना कांग्रेस का इफेक्ट दिखता नहीं है कि वो कुछ अच्छा करती, तो मेनली लोग शायद उसको कम वोट करें।
केजरीवाल को जानते हो?
हाँ।
कौन है?
आम आदमी पार्टी में।
आम आदमी पार्टी है?
हाँ, है ना।
कहाँ है?
पर इतना उसका है नहीं, कांग्रेस और बीजेपी का यहाँ इलेक्शन हमेशा चलता रहता है इतना तो, बट
दिल्ली में है आम आदमी पार्टी, पंजाब में भी है।
અત્યારે સોશિયલ મીડિયામાં વાઇબ્સ બહુ ચાલતી હોય, ખબર છે? Sad vibes, happy vibes. Election આવે છે, એને લઈને કેવી વાઇબ્સ આવે છે?
સર, સાચું કહું તો મેજરલી અમને એવું લાગે છે અમને વોટ આપવાનો અધિકાર છે, પણ જો એકચ્યુઅલી અગર યુથ ઇલેક્શનમાં ઇન્વોલ્વ થાય વધારે એ સારું બેટર છે. અને મે બી યુથને અગર ઇન્વોલ્વ કરીશું ને તો મોસ્ટલી લોકો છે ને નોટાનો ઓપ્શન વધારે પ્રિફર કરે છે, જે આજ સુધી નથી થયું, પણ મોસ્ટ જગ્યા પર, કેમ કે અગર જનરલ અને બીજી કેટેગરીઝની વાત કરીએ તો ઘણા લોકોને એડમિશનમાં પ્રોબ્લેમ પડે અને આ વર્ષોથી આ જ વાત ચાલતી આવે છે કે એડમિશનના રૂલ છે. એકચ્યુઅલી એજ્યુકેશન ઓપોર્ચ્યુનિટીમાં તો આ બાયસનેસ કશેથી બી ના આવી જાય અને લાવીએ છે તો નાના પડાવ પર, આવી મોટી મોટી જગ્યા પર જેવી રીતે મેડિકલ સેક્ટરમાં ને એ બધા સેક્ટરમાં જ્યાં એકચ્યુઅલી જરૂર હોય ત્યાં એકચ્યુઅલી ના થવી જોઈએ, કારણ કે નીટ એક એક્ઝામ એવી છે જેની અંદર એક પ્રોપર સ્કોર લાવો એ બધા જ ડિઝર્વ કરે છે. એની અંદર તમે એવું કેટેગરી ના રાખી શકો કે જેના ઓછા માર્ક્સ છે કે આ લોકોનો પ્રાઇસ છે, because બહુ બધી મહેનત જોઈએ. સો મે બી યુથને ઓપ્શન આપશે તો NOTA is a option which અમે લોકો પ્રિફર કરીએ છીએ. તો અગર ઇલેક્શન્સ અમારી માટે તો સાચે બહુ સારું છે.
બીજી કઈ સમસ્યા છે યુથની?
यूथ को ज़्यादा पता नहीं होता है इलेक्शंस के बारे में, because इतना सारा इन्फॉर्मेशन दिया नहीं जाता है। मेनली आजकल न्यूज़ पे तो कोई देखता नहीं है, बहुत कम यूथ देखता है, तो थोड़ा ड्राइव्स अलग होने चाहिए जो यूथ के फ्रेंडली हो, इलेक्शन ड्राइव्स जो होते हैं वो।
શું લાગે છે સમસ્યા તમને યુથની?
One of the major problems એ જ છે કે અવેરનેસ નથી, કારણ કે I mean almost હવે અમે લોકોને કહેશે કોણ કે શું છે આજુબાજુ? I mean કે સિવિક્સ કેવું છે, પોલિટિક્સ કેવું છે, એ બધું અમે લોકોને કોઈ કહેવાવાળું છે જ નહીં. I mean હા, અમે લોકો આમ જાતે થોડુંક પોતે સ્ટેપ્સ લઈને કે ન્યૂઝમાં જોઈને એ કરી શકીએ, પણ I mean બધાની લાઈફ બી બિઝી છે, એટલે કોઈક આમ એક એ હોય કે જેનાથી અમે લોકોને બી ખબર પડે તો એ વધારે સારું.
ખબર છે ગોટાળો એટલે?
હા.
શું?
અંદર અંદર એકબીજાનું કરી નાખવું કાં તો કશી પચાઈ પાડવું કશાનું.
એવું કોઈ કરે છે?
મારા ખ્યાલથી તો નહીં સર, કેમ કે જો જે કદાચ આપણને સામેથી દેખાય એ કદાચ સાચું હોય, કેટલું સાચું હોય એ આપણને નથી ખબર. અને મે બી અગર સાચું હોય તો અગર એ સાચું છે તો એને પાછું કરેક્ટ કેવી રીતે કરવું એ બી આપણા હાથમાં જ છે. અને ઇલેક્શન એ જ વસ્તુ છે ને કે અગર આપણને આટલા બધા ગોટાળા દેખાય છે, અગર દેખાતા હોય તો મને તો આવતા જ્યાંથી બીજેપી આવ્યું છે એના પછી મને ગોટાળાના સમાચાર થોડા ઓછા લાગે છે, પણ એના પછી બી અગર ગોટાળા જેને દેખાતા હોય એના હાથમાં છે ને વોટ નહીં આપવો જેને દેખાતા હોય.
તો આ છે આજનો યુવા વર્ગ કે જે સમસ્યાઓને બહુ સારી રીતે સમજે છે પરંતુ બદલાવ પણ ઈચ્છે છે, જેમ કે એડમિશન પ્રોસિજર, અને સાથે તમામનું કહેવું એવું છે કે તમામને સમાન હક મળવો જોઈએ. સાથે સાથે તમામ લોકોનું કહેવું છે કે નોકરીની તકો પણ વધારવી જોઈએ. તો હવે આજે ચૂંટણી આવી રહી છે, એમાં તમામ પક્ષો તૈયારીમાં તો લાગી ગયા છે, તમામ પક્ષો દાવા કરી રહ્યા છે કે તેમની જ સરકાર બનશે, પરંતુ હવે સરકાર તો ત્યારે બનશે કે જ્યારે જનતાનો ઝુકાવ જેની તરફ હશે, અને એ ખબર પડશે 4 જૂનના દિવસે કે જનતાનો ઝુકાવ કોની તરફ છે. સાથે સાથે આજનો યુવા વર્ગ એ પણ ઈચ્છી રહ્યો છે કે તેમને યોગ્ય જાણકારી આપવામાં આવે. તો આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું અન્ય યુવા વર્ગ સાથે.
કો.